અમે ગણા વગર જાવ ને મહામન ક્યાં છે બધો લેવા ના બધો લેવા આવના રે મર્યાડા નહી આવે કોઈ કોઈ જલ્દી માં કોઈ વાટ આવન નથી ભાઈ નક્તિ કાવણ રે ઓરે કઈ ન દે ને કુટા ની કઈ એ વસ્તુ ની આ ભાઈ આવે ભાઈ ની કરવાનું નહી અમે ગામ લોકો ના પાડી ને ના પાડી વેલા તે લેવા બધા મરવા પડે તો મરી જશું અહીંથી ન જાય અમે અહીંથી ઓટ્ય જ ન ના અમે કુટા મારે ને સાદ